જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ સિંગ ભજીયાનું શાક. તો મિત્રો જુઓ વિડીયો, બાલાજીના સિંગ ભજીયા છે આ, અને આપણે ત્રણ પેકેટ લાવ્યા છીએ અને શાક બનાવવાનું છે. તો પહેલાં એક વાટકાની અંદર કાઢી નાખ્યા છે અને ડુંગળી લસણ ફોલીને મસાલા ભેગા મિક્સ કર્યા છે અને તેલ ગરમ થાય છે મિત્રો. તો જુઓ તમે, આ ડુંગળી નંખાય છે, તેલ ગરમ થયું એટલે થોડી વાર ચડવા દઈશું આપણે ડુંગળીને તેલની અંદર, બરોબર શેકાય પાકી જાય પછી આપણે મસાલા અને થોડું પાણી થોડું હલાવી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, શેકાઈ જાય ડુંગળી થોડી એટલે આપણે પછી નાખવાના છે સિંગ ભજીયા અને મસાલા. ટોટલી મસાલા હોય તો મિત્રો શાક જોરદાર બને. જોઈ શકો છો તમે આ વિડીયોની અંદર મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈએ. મિક્સ બરોબર થઈ જાય ત્યાં સુધી હલાવીને આપણે પછી અંદર નાખવાનું છે. તેલને ડુંગળીને બરોબર શેકાઈ જાય લસણ બધું ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને પછી અંદર નાખી દેવાનું, મિક્સ કરી દેવાનું બરોબર. મસાલા શેકાઈ જાય પછી જ આપણે થોડું અંદર મિક્સ કરી પછી જોઈ લેવાનું, હલાવવાનું થોડું થોડું મિત્રો, ધીમે ધીમે, અને શેકાય પછી થોડું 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 પાણી નાખવાનું અંદર મિત્રો. જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. થોડું થોડું પાણી નાખીશું આપણે. હવે એક સોટો સોટો પાણી નાખી દઈએ, થોડું થોડું મિક્સ થઈ જાય પાણીની અંદર, ડુંગળી શેકાય, મસાલા. થોડી વાર મિત્રો મૂકી દઈશું આપણે. તો મિત્રો આપણે સિંગ ભજીયા રેડી જ છે. મસાલા અંદર મિક્સ એટલે માપનું મરચું નાખ્યું છે અંદર. પછી મિત્રો બરોબર ચડી ગયા મસાલા એટલે આપણે હવે અંદર સિંગ ભજીયા એડ કરવાના છે અંદર. મિત્રો જોઈ શકો છો વિડીયોની અંદર. તો સિંગ ભજીયા નાખી દીધા. સિંગ ભજીયા નાખીને થોડી વાર હલાવીશું, મસાલા અને મિક્સ થઈ જાય મિત્રો. એ રીતે હલાવીશું આપણે, થોડી વાર ચડવા દઈશું.
બરોબર ચડી જાય પછી આપણે થોડું ફરીથી પાણી એડ કરવાનું છે અંદર. જોઈ શકો છો મિત્રો, પાણી એડ કરીએ આપણે. ચડે છે ત્યાં સુધી તમે વિડીયો જુઓ મિત્રો. થોડું ફરીથી હલાવીશું મિત્રો, એટલે વાગે શેકાઈ જાય, ચડીને તૈયાર થઈ જાય શાક આપણું. થોડી વાર ગરમ થશે અને શેકાઈ જાય મસાલા અને સિંગ ભજીયા, એટલે આપણું શાક તૈયાર. મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ પર મિત્રો આવા અવનવા વિડીયો જોવા મળશે. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Mehul Thakor vlog, Mehul Thakor Salemkot official, આ બે ચેનલો છે મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આપણું આ શાક તૈયાર થઈ ગયું છે મિત્રો, તો જોઈ શકો છો. થોડું હલાવી નાખીએ ફરી અને શાક હવે તૈયાર જ છે, એકદમ રેડી. જોઈ શકો છો મિત્રો. થોડી વાર પકવા દઈશું મિત્રો ફરીથી, એટલે આપણું શાક રેડી. પૂરો વિડીયો જોજો મિત્રો આપણે, એટલે તમને ખબર પડે. તો મિત્રો આપણું શાક રેડી થઈ ગયું છે. તો મિત્રો આપણે બે ચમચા આપણા વાટકાની અંદર કાઢી લઈએ મિત્રો, અને જોઈએ કે કેવો સ્વાદ અને કેવું લાગે છે મિત્રો. તો જો મિત્રો, આપણે બે વાટકામાં લઈ લીધું છે અને હવે ગવાની રોટલી મસ્ત છે બનાવેલી. તો આપણે પહેલો કોળિયો ચેક કરીએ, ગરમ છે હજુ તો શાક. તો મિત્રો આપણે ખાઈ લઈએ. જોરદાર બન્યું છે મિત્રો, સરસ શાક બન્યું એકદમ.